હેલો દોસ્તો, આપણા મુંબઈ એરપોર્ટના છત્રપતિ શિવાજી ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર એક રેકોર્ડ થયો કે એક જ રનવે ઉપર આખા દિવસમાં એક હજાર ને છત્રીસ ફ્લાઇટ, એમાં કેટલીક આવી અને કેટલીક ગઈ, તો ટોટલ એક હજાર ને છત્રીસ ફ્લાઇટ નોંધાઈ. એટલે કે દર સો સેકન્ડે એક પ્લેન આવતું હતું કે જતું હતું. તો આ એક વર્લ્ડ રેકોર્ડ દોસ્તો આપણા બોમ્બે એરપોર્ટે બનાવ્યો છે, જે આપણા માટે બહુ ગૌરવની વાત છે કે ભારત કેટલું ઝડપથી એવિએશનમાં આગળ વધી રહ્યું છે. એટલે સિંગાપુર કે ન્યૂયોર્ક કે લંડનની કમ્પેરિઝનમાં આપણે અત્યારે કમ નથી, બલકે અત્યારે એ લોકો કરતાં પણ આગળ છીએ. એટલે ખૂબ આનંદની વાત છે દોસ્તો. આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો.